જય કિસાન મિત્રો હું આપનો રાજુ કરપડા આવતીકાલનો દિવસ એટલે સાત સપ્ટેમ્બર ભાદરવી પૂનમ અને રવિવાર નો દિવસ આમ તો ગુજરાતના ખેડૂતો માટે ખૂબ મહત્વનો દિવસ છે પાંત્રીસ વર્ષ પછી ગુજરાતમાં ફરી એક વખત ખેડૂત સંગઠિત થઈ રહ્યા છે ખેડૂતોની પડતર માંગણીઓને લઈને ક્યાંક ને ક્યાંક સરકારે નિર્ણય લેવાનો હતો એની જગ્યાએ પડ્યા પર પાટું મારવાનું કામ કેન્દ્રની ભાજપ સરકારે કર્યું

પડતર માંગણીઓને લઈને ખેડૂતો સંગઠિત થયા નથી એવડી મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં ખેડૂતો સંગઠિત થવા જઈ રહ્યા છે આ સંમેલનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માન્ય અરવિંદ કેજરીવાલજી પણ ખેડૂતોની લડાઈમાં સહભાગી થવા પધારી રહ્યા છે ગુજરાત પ્રદેશના નેતા ઈસુદાનભાઈ ગઢવી હોય ગોપાલભાઈ ઇટાલિયા હેમંતભાઈ ખવા સાગરભાઈ રબારી મનોજભાઈ સોરઠિયા તમામ નેતાઓ ચોટીલા આવી રહ્યા છે લડાઈ કોની છે લડાઈ જગતના બાપની છે પહેલી વખત 1987 પછી ખેડૂત મેદાનમાં ઉતરો છે તમામ મિત્રોને એક વિનંતી કરી છેલ્લા લા 8 વર્ષથી જ્યારે પણ તમે અવાજ ઉઠાવ્યો છે જ્યારે પણ મને હાકલ કરી છે ત્યારે હું તમારી વચ્ચે આવીને ઊભો રહ્યો છું આજે હું રાજુ કરપડા તમામ ખેડૂતોને હાકલ કરું છું આવતીકાલે તાડ હોય તડકો હોય કે બારે મેઘ ખાંગા થયેલો વરસાદ હોય આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે પણ આપણે જગતના બાપ છીએ આપણી તાકાત બતાવવાનો સમય પાકી ગયો છે યાર તમામને નમ્ર વિનંતી કરું છું આવતીકાલે ચોટીલા પધારો ભલે ગમે એટલો વરસાદ પડે ભલે ગમે એટલી ગરમી પડે આ બધાની વચ્ચે પણ ઐતિહાસિક ખેલુત સંમેલનના તમે બધા સાક્ષી બનો આપ સૌનો ફરી વખત આભાર માનતાની સાથે જય જવાન જય કિસાન